હળવદમાં નંદનવન વિસ્તારમાં લાખો રૂપિયાનો ખેડૂતોએ સ્વખર્ચે રોડ બનાવ્યો.
નમસ્કાર મિત્રો, હળવદના નંદનવન વિસ્તારના ખેડૂત મિત્રોએ બધાએ ભેગા થઈ પોતાના સ્વખર્ચે 7 લાખ રૂપિયા જેટલો ખર્ચો કરી અને પોતાનો જે આ રોડ છે તે એને ટકાટક બનાવી દીધો છે. અને ખાસ તો જોઈએ તો આ નંદનવન વિસ્તારના જે ખેડૂતો છે અને આ જે રોડ જવા માટેના રોડની બહુ મુખ્ય સમસ્યા હતી અને કાચો રોડ હોય એટલે ખેડૂતોને જે ચોમાસાના સમયે જે મુશ્કેલીઓ પડતી હતી, બાઇક સ્લીપ ખાઈ જવા, પાણીનો ભરાવો થાય, આ બધી તકલીફોને દૂર થાય એના માટે પોતાના સ્વખર્ચે છે તે રોડ બનાવી નાખ્યો છે. અને સરકાર પાસે માંગણીઓ કરી, રજૂઆતો કરી હતી, પરંતુ સરકાર દ્વારા રોડ છે તે મંજૂર કરવામાં ન આવ્યો. એટલે ખેડૂતોએ પોતાના સ્વખર્ચે જે ભંડોળ ભેગું કરી અને છે તે રોડ બનાવી નાખ્યો હતો. અને 2 જેસીબી, 10 જેટલા ટ્રેક્ટરો છે તે આના માટે કામે લાગ્યા હતા અને સતત 10-15 દિવસ જેટલો સમય લાગ્યો હતો. અને બધા ખેડૂતોએ મહેનત કરીને દિવસને રાત જોયા વગર ખૂબ જ ભારે મહેનત કરી હતી અને આ રોડ છે તેને નવી ડિઝાઇન આપી દીધી હતી. અને બધા ભેગા થઈને પોતાના ટ્રેક્ટરો કાઢ્યા હતા અને પોતાનું ડીઝલ છે તે વાપરીને આ રોડ માટે બધાએ સમય આપ્યો હતો, યોગદાન આપ્યું હતું. ઘણા ખેડૂત મિત્રોએ આર્થિક યોગદાન આપ્યું હતું, ઘણા બધા શ્રમનું યોગદાન આપ્યું હતું અને અમુક એવા પણ હતા કે એને કંઈ પણ યોગદાન આપ્યું ન હતું, એવા ખેડૂતો પણ હતા. પરંતુ એના વિચાર્યા વગર જે શ્રમિક ખેડૂતો છે, ઉત્સાહી ખેડૂત મિત્રો છે તે બધાએ ભેગા થઈ અને આ રોડની નવી ડિઝાઇન આપી અને સરસ મજાનો રોડ છે તે બનાવી દીધો હતો. અને આ રોડ જોવા માટે આસપાસના જે ખેડૂત મિત્રો છે એ પણ ખાસ નોંધ લઈ રહ્યા છે અને જોવા માટે આવી રહ્યા છે કે ખેડૂતોની એકતા શું હોય છે અને ખેડૂત જ્યારે ધારે તો શું કરી શકે છે, એનું આ મોટું ઉદાહરણ છે તે હળવદના નંદનવન વિસ્તારના ખેડૂતોએ પૂરું પાડ્યું છે.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 97252 06125 ઉપર કોલ કરવો.